જય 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 માતાજી મિત્રો. આપણે પહોંચ્યા પાંજરાપુર ને પાંજરાપુર તો બીમાર પશુ માટે આ લાડવા બનાવ્યા હતા. પછી આપણે એ લાડવા ચેક કર્યા. લાડવા ચેક કરી સીધા પહોંચી ગયા બીમાર પશુના વાડામાં ને બધાને ખવડાયા. લાડવા ખવડાવીને પછી આપણે આપણું કામ ચાલુ કર્યું હતું. સૌપ્રથમ આ ગાયને ટાંકા તોડ્યા. ગાયને ટાંકા તોડી બીજું બધું કામ ઓકે કરીને આવી ગયા પાછળની બાજુ. તો પાછળની બાજુ આ કાર્પેટ બાંધવાનું કામ ચાલુ હતું, કારણ કે ઉનાળામાં પશુને તડકો ઘણો લાગે ને એટલા માટે. ત્યાંથી પછી આવી ગયા આપણે આપણી ગૌશાળાને. આપણી ગૌશાળાએ જો આપણી વાસળીઓ માટે તરબૂચની ડીશ તૈયાર થાય છે. પછી એમાં થોડુંક આપણે ચાખ્યું, કારણ કે આ જોવું પડે ને કે આ વાસળીને ખાવા લાયક છે કે નહીં. આ બધાને તરબૂચ નાખી મોર થોડી નાખી મવડી. ફાઇનલી એને પીરસાઈ ગઈ મેન ડીશ. અને તરબૂચમાં તો થઈ થોડી પડો પડ્યો. પછી થોડી વાર ઢબુને રમાડી ચેતનભાઈએ. આપણી બધી જ વાછડીના મિનરલ્સ માટે લગાવી આપણે આ ઈંટ. અને બીજી ઈંટો લઈ ગયા આપણે પાછળના વાડામાં. એક લગાવી આપણે બાવર ઉપર અને બીજી લગાવી દિવાલ ઉપર. અને આપણે હજી ત્યાં હતા જ ત્યાં પર અમે ઓપનિંગ કર્યું. અને આ જો આપણી શીતલને આજે ખાવાની ઈચ્છા નથી. અને આ જો આપણી ગાયોના નજરિયા પારા ચેતનભાઈ ભુજથી લઈએ. નજરિયા પારાની ડિઝાઇન કંઈક આવી છે, જો સરસ છે ને. પછી આપણે એમાંથી એક ટેસ્ટિંગ કરવા માટે તૈયાર કર્યો. તૈયાર કરીને પછી બાંધ્યો એ બક્કીને. અને ફાઇનલી ચેક કરો બક્કીને કેવો સરસ લાગે એ કોમેન્ટ કરી કયો. બસ તો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર ભૂલાય નહીં હો.